આશ્રમ છેલ્લા એક વર્ષથી આ હકાવીએ, ટૂંકમાં ચાલુ કર્યો, આ છેલ્લો વર્ષ એક વર્ષ થઈ ગયું છે અમારે. બાકી સેવા તો અમે બાપુ જયદીપસિંહ જાડેજા, રાકેશ, અમે છેલ્લા પંદર વીસ વર્ષથી અમે બધા એક કોન્ટેક્ટમાં છીએ. પણ અમારા બાપુજી છે જયદીપસિંહ જાડેજા, એને વિચાર આવ્યો કે ગૌશાળા તો ઘણી બધી છે કેશોદમાં ને કેશોદ તાલુકામાં બધે છે, પણ કે બળદોને સાચવવાવાળું કોણ? ઈ કે રખડતા ભટકતા બળદું બહુ અમે જોયા, ઘણી જગ્યાએ હોય છે, કે બળદોને કે સાચવે કોણ? એટલે અમે એક બાપુ એનો એક વિચાર આવ્યો કે આપણે કે હવે બળદ આશ્રમ કરીએ ઈ કે બળદોને સાચવવા માટેનો. એટલે બાપુના વિચારથી અમે બળદને સાચવવાનું ચાલુ કર્યું. એ પહેલાં અમે કર્યું હતું એરોડ્રામ રોડ ઉપરથી આગળ હે ને ત્યાં ચાલુ કર્યું, શરૂઆત કરી હતી. થોડા ઘણા વીસ પચીસ બળદો થયા હતા એને, પણ જગ્યાના અભાવના હિસાબે અમે પછી ત્યાંથી લઈને શિફ્ટ અહીંયા કરી લીધું. અત્યારે અહીંયા થોડીક જગ્યા વધારે મળી અમને, અને અહીંયા અમારી પાસે અત્યારે બસો અઢીસો બળદું છે. તો બસ બસો અઢીસો બળદુને સાચવીએ છીએ અને ભગવાન દયાથી હાલે છે. નીણ ચારો ને બધું દાતાશ્રીથી બધું હાલે છે. અત્યારે અમારે કોઈ આવક, બીજી કોઈ આવક છે નહીં, દાતાજી અમને મળે એના થકી બધું હાલે છે અત્યારે અહીંયા. અને બળદોને સાચવીએ, બધા સેવા કરીએ છીએ. બધા કોઈ મૂકવા નથી આવતું અહીંયા, પણ જે બળદો રખડે છે ને, જેને ખેડૂત છોડી મૂકે છે ને જે ઉંમર થઈ ગઈ હોય છે, એ બધાને અમે સાચવીએ છીએ અહીંયા. ને અમુક બળદો તો બીમારી હોય છે, પછી અહીંયા આવ્યા હોય પછી ટૂંકમાં હાવ ઉંમર થઈ જ ગઈ, પછી બેસી જાય, પૂછલી જાય છે. ને ક્યાંક કઈ કઈક જગ્યાએ એવું હોય છે કે ભટકાણો હોય તો કોઈ બીજી કોઈ ગૌશાળાવાળા લો લઈ ગયા હોય, અમે લઈ આવીએ પછી એને સાચવીએ અમે. પણ વધારે અમારું એવું છે કે રખડતા ભટકતા બળદું જે ઉંમરવાળા છે એને અમે સાચવવાના છીએ. કેશોદ કે કેશોદમાં આજુબાજુ ક્યાંય બળદ રખડવો ન જોઈએ, ભલે હજાર બે હજાર જેટલા વરસ થાય એટલા અમે સાચવવા તૈયાર છીએ. અમે દાનમાં તો એવું છે કે કોઈ વેપારી છે, કોઈ ખેડૂત છે, કોઈ નીણ આપી જાય, કોઈ ફાળો ફન ફાળો આપે, એ એના હિસાબે હાલે. અને અત્યારે અમારે બસો અઢીસો બળદું છે, એના માટે રોજની અમારે અઢીસો મણ નીણ જોઈએ છે. લીલી હોય તો અઢીસો મણ નીલ લીલું જોઈએ છે. એનો ખર્ચ અંદાજે તમને કહું તો પચીસ હજાર રૂપિયા પર ડે નો આનો ખર્ચો આવે અત્યારે અમારે. પણ ભગવાનની દયા ને ગૌ માતાની દયાથી હાલે છે, થઈ જાય છે બહુ બધું અત્યારે. અને અત્યારે જરૂર પણ અમારે ઘણી બધી છે. અમારે ત્રણ ચાર શેડ બનાવવાના છે, જેથી કરીને ચોમાસું આવે ત્યારે એકેય બળદને ટૂંકમાં વરસાદમાં બારોબાર કે ગારામાં એને બેસવું ન પડે, ઊભવું ન પડે ને, એના માટે ખાસ અમારે બે ત્રણ શેડની પણ જરૂર છે. તો કે ભગવાન દયાથી થઈ જાય. દાતાશ્રીનો જો આ વીડિયો માધ્યમથી જોવે બધા. અને વિચાર મેં તમને કીધો, મારા બાપુજી છે જયદીપસિંહ જાડેજા, મેન વિચાર એનો છે. પછી અમે બધા તો એને પગલે પગલે હાલવા વાળા છીએ. એ ટૂંકમાં એક સેવાભાવીનું એવું કહે ને કે ભગવાનનો અવતાર કયો તો અમારા અમારા દ્રષ્ટિએ કહો ને તો હાલે. કેમ કે ગાયું બળદ ગમે જીવ હોય એનું કાંઈ જોઈ શકતા નથી, પણ એને આ બળદનું તો હાવ જોઈ ન હોય ગાય કે બળદું કે ખેડૂતને એટલો એટલો એને કામ આપ્યું હોય, હાવ એનું લોહી રેડી દીધું હોય બળદું એ, જો એને બધા આ છોડી મૂકે તો એ કે એનું એ કે કોણ? એ કે ગાયને તો હજી બધા એ કે હાચવી લે, હાલો દોવા મારી દે કે ગમે એ કામ ચડે એના ગાય ગૌશાળા એ બધા હાચવી લે, પણ બળદને કોણ હાચવે? એ કે એ કે એને અમારા બાપુ જયદીપસિંહ જાડેજા એના વિચાર એવો આવ્યો ને કે આપણે બળદ આશ્રમ કરાવીએ, બળદોને આપણે હાચવીએ. શરૂઆતમાં તો અમારી પાસે દસ પંદર બળદ જ હતા, પછી ધીમે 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 જેમ ટૂંકમાં થતા ગયા, દાતાશ્રીનો બધો સહયોગ આવતો ગયો, એમ અત્યારે અઢીસો ત્રણસો બળદું છે અમારી પાસે.